અ, નમસ્કાર ખેડૂત મિત્રો, બાયર કંપનીમાંથી હું બાંભણિયા કલ્પેશને આજે આપણે આવી ગયા છે તાવેડા ગામમાં કે જ્યાંના પ્રગતિશીલ ખેડૂત એવા આપણે દર વર્ષે બાયર કંપનીનું ઇગ્નિટસ વાપરે છે. એને પૂછશે કે ઇગ્નિટસમાં એને કેવું પરિણામ મળે છે. તો કાકા, તમે ઇગ્નિટસમાં તમને કેવું પરિણામ મળે છે? તમે ખેડૂત મિત્રોને
સારા મારું ફૂલ સુયા બેવામાં પાકવામાં બધી સારું જ છે દવા.
બધે સારી છે.
હા, ઉત્પાદન બે થી ત્રણ મણ તો વીઘે વધે જ છે.
ઉત્પાદન કેટલું વધે? ટૂંકમાં તમે આ બાયર કંપનીની દવા વાપરો ઇગ્નિટસ, એટલે તમારા ઉત્પાદનમાં તો વધારો થાય જ છે, એમ ને?
હા, પાકું.
વડીલ, કેટલા હપ્તા મારો છો?
ત્રણ.
ત્રણ હપ્તા. એમાં ઇગ્નિટસના હપ્તા કેટલા મારો છો?
ત્રણ.
હા, તો કાકા, તમે ત્રણ હપ્તા મારો છો ને તમને ટૂંકમાં ઉત્પાદનમાં દર વર્ષે વધારો લાગે જ છે, એમ ને? આ વર્ષે તમે વાપરવાના જ છો કે?
વાપરવી જ પડે.
બરાબર
કેમ, બહારની પ્રોડક્ટ કેવી લાગે છે તમને?
સારા મારી છે, મોંઘી છે પણ સારી છે.
એવું છે. તો કાકા, મોંઘી ભારી છે, ટૂંકમાં તમને ઉત્પાદન વધે,
દિવાળી ટાણે સસ્તી છે ને?
હા, છેલ્લે સસ્તી પડે.
છેલ્લે તમને સસ્તી પડે એટલે ઉત્પાદનમાં તમે વધે એ તો તમે ખાતરી આપો છો ને? તો આપણે ખેડૂત મિત્રોને એક ભલામણ કરો કે તમે પણ બાયર કંપનીનું ઇગ્નિટસ વાપરો અને સારું એવું ઉત્પાદન મેળવો.
હા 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 ભાઈ, આ વાપરવામાં સારું જ છે. ખેડૂતને પાંચ મણ માંડવી વધી તો એને ખર્ચો નહીં જ જાય ને.
હા, તો કાકા, તમે પણ અત્યારે બાયર કંપનીનું ઇગ્નિટસ છે જે પાલની દવા તમારે સોયા બિહાર છે અને તમને વર્ષના અંતર ટૂંકમાં જ્યારે તમે મગફળી કાઢશો એટલે ઉત્પાદનમાં કાકા કહે છે એ રીતનો વધારો તમને જોવા મળશે. તો તમે પણ ઇગ્નિટસ વાપરો અને સારું એવું ઉત્પાદન મેળવો. કાકા, આભાર તમારો. તમારે એક મોબાઈલ નંબર બોલી દો
સત્તાણું બે અડસઠ એક્યાસી આઠ ત્રીસ.
તો તમે કોલ કરીને પણ માહિતી લઈ શકો છો.